હેલો રામભાઈ, વિશાલભાઈ, કહું છું આજે રવિવાર છે તો બારે જ આવશો મારા જોડે માડીના દર્શને? જેવી તમારી મરજી. કાંઈ વાંધો નહીં, આજે તો નહીં આવશો, ક્યારેક ના ક્યારેક તો માડીના દર્શને તો આવવું જ પડશે. જય માતાજી. સારું, ત્યારે હું એકલો તો જતો આવું. હા મમ્મી, હા પપ્પા, હું જાઉં છું બારેજા માડીના દર્શને. એ આવજો, રામ રામ. આજે રોનકને ફોન કરું, કેમ કે મને હર ટાઈમ કહેતો હતો કે રવિવાર છે, બારેજા જઈએ માડીનું પ્રવચન સાંભળવા માટે. આજે તો મારા કોઈ ફ્રેન્ડ લોકો છે નહીં ઘરે, તો હું એને સામેથી ફોન કરીને કહું કે ભાઈ હું આજે આવીશ તારા જોડે. હેલો, હા રોનકભાઈ, કેમ છો? ભાઈ આજે તમે જવાના પ્રવચનમાં? હા તો મને લેતા જજો, હું પણ આજે માડીનું પ્રવચન સાંભળવા આવવાનો છું બારેજા. ના, આજે મારા ફ્રેન્ડ લોકો બધા બહાર છે, મેં કીધું આજે તમારા જોડે આવીશ. પણ એક જ વખત આવી જા, ફરી જીદ નહીં કરતા ક્યારે. હા ચલો, હું પણ આવું, ફરીને પાછા આવશું. હા હા, શું ખરેખર આવવાના છો તમે? વાહ માળી વાહ, જબરજસ્ત વાત કરી તમે. ઠીક છે, ત્યારે ચાલો આપણે સાથે જઈએ માડીના દર્શને. આજે તો સારી વાત કહેવાય, રોનકભાઈ સામેથી કીધું કે હું આવવાનો છું માડીના દર્શન કરવા માટે. મેં એમને કીધું હતું કે તમારું હૃદય પરિવર્તન સો ટકા થશે, માડીનું પ્રવચન સાંભળશો અને જો પ્રવચનના અંદર એક કલાકનું પ્રવચનના અંદર જો એક મિનિટનું પણ ભાતું એમના હૃદયના અંદર ગયું તો પણ એમનું હૃદય પરિવર્તન થઈ જશે. માળી તારો ખૂબ ખૂબ આભાર માળી. આજે રોનકભાઈ આવ્યા જ છે સાથે, તો આજે એમને સાથે લઈ જ જવા દે. જય માતાજી વિશાલભાઈ, રામ માળી રામ. આવી ગયા? વાહ, સરસ તૈયાર થઈને આવ્યા. તમને સારો ઉત્સાહ જાગ્યો માળીનું દર્શન ને માળીનું પ્રવચન સાંભળવાનું. વાહ ભાઈ વાહ, ચાલો ચાલો ત્યારે આપણે જઈએ સાથે. હા હા રોનકભાઈ, ચાલો ચાલો. આજે અમે ફ્રેન્ડ લોકો કોઈ ઘરે નતા, ફ્રી હતો. મેં કીધું ચલો કંટાળો આવે છે, ટાઈમપાસ કરીને દર્શન કરીને પાછા. આજે ભલે તને એવું લાગતું હોય,
પણ એક દિવસ તો માડી તને સતના રસ્તે લઈ જ જશે. હું માડીને પ્રાર્થના કરીશ કે હે માડી, મારા મિત્રને બચાવજે, મારા મિત્રના જીવનના અંદર જે પણ તકલીફ છે એ તકલીફને દૂર કરજે.
મારા દીકરાએ કીધું કે જો દારૂની જગ્યાએ કદાચ બીજી કઈ માંગણી કરી હોત ને તો હું આપી દે. તો મેં માતાએ તરત કીધું, મને ખાલી ઓઢવાનું હાલ ને, ખાલી મને એક ધાબળો હાલ ને, મને ઠંડી લાગે
મારી પ્રવચન કરે છે, બધા કેવા શાંતિથી બેઠા છે, પ્રવચનનો આનંદ લઈ રહ્યા છે. મને કંટાળો આવે છે. પાર્ટી હોય તો સારું લાગે, આમાં તો શું લેવાનું,
છે. કે માં લક્ષ્મી નહીં ટકતી.
માથું ભમવા લાગ્યું.
તો લક્ષ્મી ટકાવી હોય ને તો એવું ચોખ્ખાઈ રાખવી પડે ઘરમાં, નકે લક્ષ્મી આવે જતી રહે. મારવાથી, તાત્કાલિક સુખ મેળવી લેવાથી, એવી આશાથી જીવન નહીં જાય. જીવન નહીં, મૃત્યુ આવી જશે, જતા રહે તો ભગવાનના ઘેર, પણ એ બધી કામનાઓની ઈચ્છાઓ બધી ધરતી પર રહી જશે, પણ એ ઈચ્છાઓ ચાલે.
આજે ભલે તને કંટાળો આવતો હોય, ભલે તને એવું લાગતું હોય કે ટાઈમ પાસ કરીને રાઉન્ડ મારીને આંટો મારીને પાછા આવીએ, પણ હું માતાજીને માળી માટે, તારા માટે હું પ્રાર્થના કરીશ કે માળી તારા જીવનના અંદર જે પણ નાની મોટી તકલીફ છે બધી તકલીફ દૂર કરી દે. તું જોજે, તારું હૃદય પરિવર્તન સો ટકા માળી કરશે. બસ તું એક વાર જે સાથે આવ્યો ને એ મને ગર્વ થઈ ગયો મારા દોસ્ત. <laughs> તો કેવી મજા આવી તને પ્રવચનના અંદર? શું આવી મજા તને પાર્ટીમાં આવત? નહીં, કાંઈ નહીં. થોડી વાર પ્રવચન સાંભળ્યું, થોડી વાર મોબાઈલના અંદર રીલ ને એવું જોયું, થોડી વાર માળીનું પ્રવચન સાંભળ્યું, સારું લાગ્યું. મને તો ભાઈ માથે માથું ભારે થતું હતું, મને તો ના મજા આવી, પણ ઠીક છે, થોડું થોડું માળીનું પ્રવચન સાંભળ્યું, સારું લાગ્યું. આજનો તો રવિવાર ક્યાં પૂરો થઈ ગયો કાંઈ ખબર ના પડી. રોનકના સાથે દર્શન કરવા ગયો, દર્શન કરીને આવ્યો અને થાકી ગયો, માથું ભારે ભારે થઈ જાય છે.
એટલે હું માતા જોઉં કે આનું દુઃખ મટાડું તો ચમનું મટાડું. અને હજારો ગુના છે, હજારો ખોટા કર્મ છે, તો ચમના હું ખુંખાર મેલડી દુઃખ મટાડું. તારે મારા ભગવાન જોડે જવું, મારા રામ જોડે જવું, મારા નાથ જોડે જવું કે હે નાથ, ભલે કદાચ એના લાખો કરોડો ગુના હોય, ગમે તેવા ખોટા કર્મો પાપો કર્યા હોય, પણ મારો ભાવિક બન્યો છે, હે નાથ મને કદાચ કોમ કરવા દો, એની ભરોસો જીતવા દો. એક વખત કદાચ મારો બની જશે ને જગતમાં કદાચ એના બધા પાપ હું ધોવડાવી દઈશ. હું મેલડી માતા, મારા મેલડીના રામ.
આ ઘડી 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 એકના એક વસ્તુ મારા મગજના અંદર કેમ ફરફર કરે છે?
મને શું આમ શું પ્રેરણા થતી હશે? ભગવાન મને શું પ્રેરણા કરતા હશે? લાવ રોનકને પૂછી જોઉં. હા, હેલો રોનકભાઈ, આજે આપણે માળીના પ્રવચનમાં ગયા હતા, તો મને યાર ત્રણ ચાર શબ્દો એવા છે મગજના અંદર ફર ફર કરે છે, તો એનું શું કારણ છે?
ચિંતા ના કરશો, માડી સૌ સારાવાના કરશે.
શું ખરેખર? ના. હા. હમ હમ ના હોય. મેં જે દિલથી પ્રાર્થના કરી હતી ને, આ એનું જ ફળ છે. મેં ખરા મનથી પ્રાર્થના કરી હતી કે મારા મિત્રના જીવનના અંદર જે પણ તકલીફ છે, તકલીફને માતાજી દૂર કરી દેજો. આજે તમને આ વસ્તુ જો ઘડી ઘડી સંભળાય છે તો તમારું હૃદય પરિવર્તન સો ટકા થવાનું છે. માડી અંદરથી એવી પ્રેરણા કરે છે કે આપણે શુદ્ધ જીવન જીવવાનું છે, આપણે ભક્તિમય જીવન જીવવાનું છે, આપણે આવા ખોટા આદતોમાં, ખોટી વ્યસનમાં પડવાનું નથી. એટલા માટે તમને ઘડી ઘડી આવું બધું યાદ આવે છે. તો આજથી તમે પણ એક સંકલ્પ કરો કે આજ પછી હું ક્યારે પણ નોનવેજ નહીં ખાઉં, આજ પછી ક્યારે પણ હું પાર્ટીમાં નહીં જાઉં. Thank you રોનક, આજે તો મને ખૂબ જ આનંદ થઈ ગયો. જો તારા જેવા મિત્રો દરેકના જીવનમાં આવી જાય તો દરેક જીવનું કલ્યાણ થઈ જાય, અને દરેક જીવનું કલ્યાણ થઈ જાય તો ઘેર ઘર મંદિર બની જાય. આજે દરેકના જીવના અંદર એક નાની મોટી તકલીફ તો હોય જ છે, અને હું શ્યોર કહું છું આજ પછી ના ક્યારે પાર્ટી કરીશ, ના ક્યારે નોનવેજ ખાઈશ. ખાલી એક જ કામ કરીશ, માળીની ભક્તિ. તો તમે જોયું મિત્રો કેવી રીતે માળી એમનું હૃદય પરિવર્તન કર્યું. તો આપણું પણ હૃદય પરિવર્તન થઈ શકે છે, પણ આપણે પણ આવા એક ધાર્મિક કાર્યક્રમના અંદર જોડાવવું પડે, આપણે પણ આવા સત્સંગ સભાના અંદર જવું પડે. હર રવિવારના દિવસે આવા કોઈ સાનિધ્યના અંદર જઈ માળીનું જો પ્રવચન સાંભળીએ અને એ પ્રવચન એક કલાકનું હોય, એમાંથી જો એક શબ્દ પણ આપણા હૃદયના અંદર ઉતાર્યો તો પણ આપણું હૃદય પરિવર્તન થઈ જશે. જેવી રીતે આમના મિત્રોએ એમનો સહકાર આપ્યો એવી રીતે એવા મિત્રો તમને પણ મળે. તમારે પણ એવા મિત્રોની સંગતમાં રહેવાનું જે મિત્રો તમારું આધ્યાત્મિક વિકાસ કરી શકે, જે મિત્રો તમને ડૂબતા તારી શકે, એવા મિત્રોનો સંગ કરજો. વ્યસન કરીને, પૈસા વાપરીને, શરીરનું, સમાજનું અને ઇજ્જતનું નુકસાન કરીને એવા મિત્રો જોડે વ્યવહાર ના રાખતા.